નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠામાં પોશીના તાલુકાના લાંબડીયા ગામમાં આગનો કહેર જોવા મળ્યો છે. લાંબડીયા ગામે રાત્રે લગભગ 1 વાગ્યે ભંગારના ગોડાઉનમાં આગ લાગી હતી, જેને લઈને ખેરોજ પીઆઈ અને પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકાના લાંબડીયા ગામમાં આગનો કહેર વર્તાયો છે. લાંબડીયા ગામે રાત્રે લગભગ 1 વાગે ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળી હતી, જેને લઈને ખેરોજ પીઆઈ અને પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જેમાં અંબાજી, ઈડર અને ખેડબ્રહ્મા ફાયર બ્રિગેડની ટીમોએ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી. આગ એટલી ભીષણ કે ગોડાઉનનો સમગ્ર માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ગોડાઉન બાજુમાં આવેલ શાંતાબેન પ્રજાપતિનું મકાન પણ આગની ઝપેટમાં આવી ગયું હતું. કાચા મકાનમાં રહેલો સમગ્ર સામાન બળી ગયો હતો, જેને લઈને વ્યાપક નુકસાન પહોંચવા પામ્યું છે. ગોડાઉનમાં રહેલા ખાલી પુઠ્ઠા હોવાથી આગે ઝડપી સ્વરૂપ ધારણ કર્યું હતું. સ્થાનિક લોકોએ પ્રયત્ન કર્યા છતાં આગ વધી જતા પોલીસને જાણ કરાઈ હતી. એક મકાન અને દુકાન પણ આગમાં બળીને ખાખ થઈ ગયા હતા. મહત્વની વાત એ છે કે આ આગમાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી, તો બીજી તરફ આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ પણ અકબંધ રહ્યું છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.